ભુજના ધમધમતા જુબેલી ગ્રાઉન્ડ ખાતે પોલીસે મોડિફાઈડ એલઈડી લાઇટ ડ્રાઈવ દરમિયાન કડક હાથે કરી કામગીરી. અકસ્માત નિવારવાના હેતુસર પોલીસે લોકોમાં જાગૃતતા લાવવાના ઉદ્દેશ્ય સાથે ભુજના સતત ટ્રાફિકથી ધમધમતા જુબેલી ગ્રાઉન્ડ પર ગત રાત્રિ દરમિયાન મોડિફાઈડ એલઈડી લાઇટ ડ્રાઈવ યોજીને કડક હાથે કામગીરી કરાઈ હતી. આ ડ્રાઈવ જોઈને આસપાસ ઉભેલા જાગૃત નાગરિકો તેમજ નાના વાહન ચાલકોએ પોલીસની કામગીરી બિરદાવી હતી. એક તરફ લોકોમાં ગડગડાટ જોવા મળ્યો હતો કે શનિવાર હોવાને લઈ કોમ્બિંગ નાઇટ યોજવામાં આવી છે, ત્યારે છેલબટાઉ ફોર વ્હીલર વાહન ચાલકો ચેતી જજો, અન્યથા આપ પર થઈ શકે છે કાર્યવાહી. આ કામગીરી દરમિયાન મળેલ માહિતી અનુસાર હાઈવે પર કંપની ફિટિંગથી વિરુદ્ધ વધારે વોલ્ટેજના એલઈડી બલ્બ નાખવાને કારણે અનેક અકસ્માતો થયા છે અને અનેક પરિવારોના માળા વિખાઈ ગયા છે. ત્યારે એલઈડી મોડિફિકેશનના કારણે હાઈ વોલ્ટેજ વ્હાઇટ બલ્બનો પ્રકાશ વધી જતા સામેવાળા વાહન ચાલકોની આંખો અંજાઈ જવાથી અકસ્માત સર્જવાની ભીતિ વધી જાય છે. તે નિવારવાના ઉદ્દેશ્ય સાથે આ ડ્રાઈવ યોજવામાં આવી હતી. પોલીસ જવાનોએ એલઈડી લાઇટ ચેક કરવા માટે ગાડીઓના બોનેટો ખોલીને જેમાં નંબર પ્લેટ વિનાના વાહનો, કાળા કાચ સહિતના કેટલાક વાહનો ચાલકો વિરુદ્ધ દંડ સહિતની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે પશ્ચિમ કચ્છ એસપી વિકાસ સુંડા, જિલ્લા traffic P S I J D Sarvaiya, city traffic P S I P M Rajput સહિતની કામગીરીને નાગરિકોએ બિરદાવી હતી. આ કામગીરીમાં જિલ્લા ટ્રાફિક શાખાના ભૂપતસિંહ, વેરાભાઈ, મિતેશભાઈ, પ્રકાશભાઈ સાથે સિટી ટ્રાફિક શાખાના દશરથભાઈ અને અજયભાઈના પોલીસ કર્મચારીઓ દ્વારા ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. સ્ટોરી બાય બિમલ માંકડ સાથે સાકિબ લાટકા, લોકજ્વાલા ન્યૂઝ, કચ્છ.